બિલેશ્વરથી દરસડી જવાના રોડ પર મોટા ખાડાઓનું સામ્રાજ્યથી અનેક મુશ્કેલીઓ. ગઢસીસા વિસ્તારના રાજપર, ભેરૈયા, બિલેશ્વર થઈને દરસડી જતો ડામર રોડમાં મોટા પ્રમાણમાં ખાડાઓ જોવા મળી રહ્યા છે. ખાડાવાળા રોડમાં ક્યાંક જ રોડ દેખાય છે, બાકી આખા રસ્તે ખાડાઓ અને સાઈડોમાં બાવળની ઝાડીઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અને આ ઉબડખાબડ રોડના કારણે વાહન ચાલકો ખાડો બચાવવાના ચક્કરમાં પોતાનું સંતુલન ગુમાવી બેસે છે. માટે કોઈ મોટું અકસ્માત થાય કે પછી જાનહાનિ થાય તે પહેલાં આ રોડ ઉપર સારી રીતે ડામર પાથરીને યોગ્યતા મુજબ બનાવવામાં આવે એવું લોકોના મુખેથી ચર્ચાઈ રહ્યું છે. પરંતુ હાલમાં આ ખાડાવાળો રોડ લોકોના માટે માથાના દુખાવા સમાન બની રહ્યો છે અને તેના કારણે લોકોને મજબૂર થઈને આ ના છૂટકે ચાર કિલોમીટર લુડવા ગામનો ફેરો ખાઈને દરસડી જવું પડે છે. તેમજ આ રોડ ગઢસીસા વિસ્તારના વિરાણી, રાજપર કે ભેરૈયાના લોકોને બિદડા કે મુન્દ્રા તરફ જવા માટે શોર્ટકટ થતો હોય છે અને લોકો માટે, વાહન ચાલકો માટે બહુ ઉપયોગી રોડ બની રહ્યો છે. માટે આ રોડને જલ્દી વહેલી તકે ડામરથી બનાવવામાં આવે, કારણ કે માથે વળી ચોમાસાની ઋતુ આવી રહી છે. માટે તેનાથી પહેલાં ઉચ્ચ ગુણવત્તાથી આ રોડ ડામરથી બનાવવામાં આવે અને આ રોડનો વિકાસ કરવામાં આવે તેવું આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો અને દરસડી ગામ તેમજ આ વિસ્તારના લોકો ઈચ્છી રહ્યા છે. અને તંત્ર દ્વારા આ રોડને તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે અને તે વિશે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તેમજ દરસડી ગામના સરપંચે પણ જણાવ્યું હતું કે આ રોડ માટે લેખિત અરજી કરવામાં આવી છે, પરંતુ આ રોડ હજી સુધી બનાવવામાં આવ્યો નથી. તો તંત્ર પાસે નમ્ર અપીલ કરવામાં આવી છે કે આ રોડને તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News.
મારું નામ નરસિંહભાઈ કાનજીભાઈ સેંગાણી, ગામ દરસડી, તાલુકો માંડવી. અત્યારે સરપંચ પદે ફરજ બજાવી રહ્યો છું. અમને આ બિલે દરસડીથી બિલેશ્વર રોડ જે ખરાબ હાલતમાં છે, ઉપર પણ રજૂઆત કરી છે, તો પીડબ્લ્યુને ખાસ વિનંતી કે વહેલી તકે મરામત કરીને રોડને સુધારવાનું કામ થાય. તે રોડ મુન્દ્રા જવા માટે ગઢસીસા અને ભેરિયા વિસ્તારને ખૂબ જ ઉપયોગી છે, તે માટે શોર્ટકટ રોડ છે અને વહેલી તકે સારી રીતે બની શકે એવા પ્રયત્નો કરશો એવી ખાસ ભલામણ છે. તંત્ર પાસે અમારી એક જ રજૂઆત છે, જેમ બને તેમ વહેલી તકે તેને સમારકામ થઈને નવો રોડ બને તો વધુ સારું છે, નહીં તો વહેલી તકે ખાડા ભરાઈને સમારકામ થાય તો હાલ ટકી રહે, બાકી તો બહુ ખાડા પડી ગયા છે અને એક્સિડન્ટના પણ મોટા ભય છે. સાઈડમાં ઉતારવા જાય છે તો બહુ ખાડા પડી ગયા છે, તો રાડ રોડ પરથી ગાડીઓ, બાઈકો ઉતરી પણ નથી શકતી તેવી હાલત છે. તો વહેલી તકે તેનું સમારકામ થાય તેવી ખાસ નમ્ર અરજ. ને બિલેશ્વરથી દરસડી રોડ આવતા વચ્ચે આરસીસી રોડ છે, તેના ઉપર ડામર નાખેલો હતો, તે પણ ડામર ઉખડી ગયેલ છે, તો એને પણ વહેલી તકે સમારકામ થાય તેવી રિક્વેસ્ટ છે.
હું દશરથસિંહ જાડેજા, ગામ દરસડીનો રહેવાસી છું, એક નાગરિક દરસડીનો. તંત્ર પાસે એક અરજ કરું છું કે જે બિલેશ્વર દરસડીનો રોડ છે બહુ બિસ્માર હાલતમાં છે, વહેલી તકે એને સમારકામ કરી આપે એવી તંત્રને અપીલ કરીએ છીએ, કારણ કે એક્સિડન્ટ થવાના બહુ ચાન્સીસ છે, ત્યાં બહુ ખાડા પડી ગયા છે. તો તંત્ર પાસે એક અરજ કરીએ છીએ ગામ તરફથી કે વહેલીમાં વહેલી તકે આ કામ પૂરું પાડે એવી અરજ કરીએ છીએ.